નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રાપરના કીડિયાનગરમાં કિશોરીની છેડતીના આરોપીની પોલીસે ધરપકડ કરી. રાપરના કીડિયાનગરમાં એક શખ્સ કિશોરીના ઘરમાં ઘૂસી જઈ તેની છેડતી કરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. કીડિયાનગરમાં ગઈકાલે સમી સાંજે છેડતીનો આ બનાવ બન્યો હતો. 16 વર્ષીય એક કિશોરી પોતાના ઘરે હતી ત્યારે આરોપી મુકેશ પ્રાગજી પરમાર તેમના ઘરમાં ઘૂસી આવ્યો હતો. આ શખ્સે કિશોરીને પાછળથી પકડી છેડતી કરી હતી. તેવામાં કિશોરીના દાદી આવતા તેને ધક્કો મારીને આ શખ્સ નાસી ગયો હતો. બનાવ અંગે ગાગોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આ શખ્સને પકડી પાડી જિલ્લા જેલ ગળપાદરના હવાલે કર્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.